BAAZ GUJARATI NEWS. તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ GUJARATI NEWS.
મારું નામ દીપક ગોવિંદભાઈ ચાવડા છે. હું પાસ્તરનો રહેવાસી છું. મને અહીંયા ધવલ શિવરામ રામકબીર સિવાય ટૂર એન્ડ ટ્રાવેલ્સવાળા અડવાણાના રહેવાસી છે. અહીંયા અર્મેનિયા મને કામ કરવા મોકલ્યો હતો એની અને એને કીધું હતું કે ત્યાં તમારે કલર કામ કરવાનું છે, રહેવાનું કંપની દેશે અને જમવાનું રાશન પાણી દેશે ને બનાવવાનું જાતે છે. અને મેં એને બે લાખ ને સિત્તેર હજાર ગૂગલ પે નાખેલ છે અને એને કીધું હતું એવું અહીંયા કાંઈ નથી અને અમને હજી સુધી કાંઈ મળ્યું નથી. અમે બાર બાર બે હજાર પચીસના રોજ અહીં આવેલા છે અને આજે એકત્રીસ બાર બે હજાર પચીસ થઈ ગઈ, ઓગણીસ દિવસ થઈ ગયા, હજી સુધી અમને કંઈ મળ્યું નથી. તો ખાસ કરીને મારું કહેવાનું એ છે કે જે લોકો વિદેશ જાઓ તો આવા એજન્ટોનો ભરોસો કરતા નહીં. અને જોકે બધા એજન્ટો એવા ના હોય, પણ ખાસ કરીને આ ધવલનો ભરોસો કોઈ કરતા નહીં.